તો આ જે છે અ જે ગૌણ સેવા પસંદગી મંડળ જે પડી છે ભરતી આપણી laboratory આસિસ્ટન્ટ ભૌતિક જૂથ છે, રસાયણ જૂથ છે, ફોરેન્સિક છે, સર્ચર છે, એમાંથી જે છે તો કે laboratory આસિસ્ટન્ટ કેમેસ્ટ્રી ગ્રુપમાંનો જે syllabus જે છે લેબ આસિસ્ટન્ટ માટે, લેબ ટેકનિશિયન છે, સાયન્ટિફિક આસિસ્ટન્ટ છે. તો આપણે જે છે અહીંયા જે છે તો કે કઈ વસ્તુ જોવાની છે? તો કે જે એકસો વીસ માર્ક્સના જે ક્વેશ્ચન ક્યાંથી આવશે, તો એનો syllabus આપણે લઈને આવ્યા છે. ઠીક છે, તો કે એમાં શું છે અને શું આવશે, કઈ વસ્તુ ક્યાંથી આવશે, એ વસ્તુ આપણે અહીંયા ડિસ્કસ કરી લઈશું. પછી સ્ટેપ બાય સ્ટેપ બધા જ ટોપિક ભણાવવામાં આવશે અને તૈયારી એ રીતે આપણે કરતા જઈશું. તો કે આપણે એકસો વીસ માંથી જોવાનું છે. તો syllabusમાં શું શું આપેલું છે અને શું આવશે, આમાં થોડું ઘણું ચેન્જ થઈ શકે છે, પણ ઓલમોસ્ટ syllabus તમારો આ જ રહેવાનો છે. ઠીક છે, તો અહીંયા તમે જોશો કે છે ફંડામેન્ટલ ઓર્ગેનિક રિએક્શન. હવે અહીંયા જે છે ઇંગ્લિશ છે, પેપર જનરલી લગભગ તો ઇંગ્લિશમાં જ આવશે, પણ આપણે એને gujrati પણ સમજવું પડશે. ઠીક છે, કે વસ્તુ શું છે. તો અહીંયા જે છે fundamental organic chemistry, sorry fundamental organic reaction, આ તમારું પહેલું ચેપ્ટર છે આમાં. તો ફંડામેન્ટલ ઓર્ગેનિક રિએક્શન શું છે? તો કે જે પાયાની રસાયણ વિજ્ઞાનની જે રાસાયણિક પ્રક્રિયાઓ છે એમની વાત કરે છે આ. તો કે જેમ કે વિસ્થાપન પ્રક્રિયા, S N one reaction, S N two reaction, વિલોપન પ્રક્રિયા, યોગશીલ પ્રક્રિયા, એ બધી પ્રક્રિયાની વાત થશે અહીંયા. ઠીક છે, તો કે આ ઓર્ગેનિક કેમેસ્ટ્રીનો ભાગ છે. બીજી વસ્તુ આલ્કેન. આલ્કેન એટલે કયા? તો કે સેચ્યુરેટેડ હાઇડ્રોકાર્બન લેવાના છે. સેચ્યુરેટેડ હાઇડ્રોકાર્બનમાં આલ્કેન આપણા આ આ જે વસ્તુ જે છે ને, આ થઈ ગઈ, આ થઈ ગઈ, આલ્કિન અને આલ્કાઇન થઈ ગયા, થર્મોડાયનેમિક થઈ ગયો, એટોમિક સ્ટ્રક્ચર થઈ ગયું, classification of elements and periodicity. ઘણા બધા જે ચેપ્ટર છે ને અગિયારમાની ncert ની બુક છે અને ઇલેવન ટ્વેલ્થ ની ncert ના ઓલમોસ્ટ બધા ચેપ્ટરો છે, અને આપણે પ્રિફર ત્યાંથી જ કરવું પડશે. અને પ્લસ એમાં જો વધારે ઓછું જો હોય તો ક્વેશ્ચન માટે આપણે રેફરન્સ બુક જોવી પડશે, પણ ઓલમોસ્ટ જે છે ને આમાંથી આવી જ જશે, કોઈ ઇસ્યુ થશે નહીં. તો જુઓ કે અહીંયા જે છે પાયાની રસાયણ વિજ્ઞાનની જે છે તમારી કાર્બનિક રાસાયણિક પ્રક્રિયા છે એની વાત કરશે. કઈ? તો કે કાર્બનિક રાસાયણિક પ્રક્રિયાની વાત કરશે અહીંયા. જેમ કે તમારી વિસ્થાપન છે, વિલોપન છે, યોગશીલ છે, એ બધી પ્રક્રિયાની વાત કરશે. ઠીક છે, હવે આ જે છે આલ્કેન છે, આલ્કેન આપણા કયા છે? તો કે આલ્કાઇલ જે છે હાઇડ્રોકાર્બન, મિથેન, ઇથેન, પ્રોપેન એની વાત કરશે. એટલે કે આ કયા આલ્કેન એટલે C N H twice N plus two formula વાળા જે થશે તમારા મિથેન થી લઈને ડેકેન એનાથી ઉપર તમે જોશો એની વાત કરશે. હવે આ છે આલ્કિન એટલે કે સેચ્યુરેટેડ છે, એટલે કાર્બન કાર્બન વચ્ચે સિંગલ બોન્ડની વાત કરે છે. બીજી વસ્તુ આલ્કિન છે અને બીજું છે આલ્કાઇન છે. હવે આ જે છે આલ્કિન રહેશે, આ પણ કેવા છે? આ છે તમારા અનસેચ્યુરેટેડ. કેવા? અનસેચ્યુરેટેડ. અને ગુજરાતીમાં શું કહીશું? સેચ્યુરેટેડ એટલે સંતૃપ્ત, કે જેમની વચ્ચે સિંગલ બંધ હોય, અને અનસેચ્યુરેટેડ એટલે શું થશે કે જેમની વચ્ચે દ્વિબંધ અથવા ત્રિબંધ આવેલો હોય. તો અહીંયા તમે જોશો આલ્કિનમાં કાર્બન કાર્બન વચ્ચે ડબલ બોન્ડ રહેશે, આલ્કાઇનમાં કાર્બન કાર્બન વચ્ચે ટ્રિપલ બોન્ડ રહેશે. એને આપણે કહીશું અનસેચ્યુરેટેડ અસંતૃપ્ત સંયોજનો. ઠીક છે. હવે બીજી વસ્તુ તો કે આ જે છે થર્મોડાયનેમિક્સ, થર્મો ઉષ્માગતિ શાસ્ત્રોની વાત કરે છે. તો ઉષ્માગતિ શાસ્ત્રો વિશે આપણે ભણવું પડશે. ઉષ્માગતિ શાસ્ત્રોનો પહેલો નિયમ, બીજો નિયમ, એની જે પ્રણાલી આવે છે, ખુલ્લી પ્રણાલી, બંધ પ્રણાલી, નિરાલી પ્રણાલી, બરાબર. આપણો જે થર્મસ જે છે એ નિરાલી પ્રણાલીનું છે, એડિયાબેટિક સિસ્ટમ. ઠીક છે. તો એના વિશે અભ્યાસ કરવાનું રહેશે. એનામાંથી સવાલો કઈ રીતે આવશે એ પણ આપણે જોઈ લેશું. ઠીક છે. બીજી વસ્તુ એનાલિટિકલ ટેકનિક. હવે એનાલિટિકલ વૈશ્લેષિક તકનીકો કે તમે કઈ રીતે કોઈ પણ એલિમેન્ટ હોય, તત્વો હોય, સંયોજન હોય, એની કઈ રીતે તમે આઈડેન્ટિફાઈ કરો છો. જેમ કે અહીંયા જો તમે સમજી શકો એનાલિટિકલ ટેકનિકમાં તો તમે જીસી લઈ શકો, જીસી આવશે, ગેસ ક્રોમેટોગ્રાફી, એચપીએલસી આવી જશે. તો એ પ્રમાણે તમારા જે છે ઇન્સ્ટ્રુમેન્ટલ એ વસ્તુ એનાલિટિકલમાં આવી જશે. આ જે છે આ તમારું બીએસસી માંથી હશે, આ ટોપિક તમારો બીએસસી માંથી હશે. આ અગિયાર સાયન્સ, આ અગિયાર સાયન્સ, આ અગિયાર સાયન્સ અને આ પણ અગિયાર સાયન્સ માંથી હશે. હવે atomic structure eleventh chapter number two, પરમાણુનું બંધારણ. આપણે જો સ્ટાર્ટ કરીશું આવતીકાલથી તો આ ચેપ્ટરથી સ્ટાર્ટ કરીશું, એટોમિક સ્ટ્રક્ચર, પરમાણુનું બંધારણ. તો કે ડાલ્ટને પહેલા વાત કરી હતી કે ડાલ્ટને શું કીધું કે કોઈ પણ વસ્તુ હશે એની નાનામાં નાનો કણ એટલે પાર્ટિકલ એ કોણ હોય? તો કે એટમ, પરમાણુ હોય. પણ પાછળથી ઘણા બધા એવા સાયન્ટિસ્ટો આવ્યા, હવે ચૂપ તો બેસવાના છે નથી. તો અહીંયા શું થશે? તો કે ઘણા બધા સાયન્ટિસ્ટ આવ્યા, શોધતા ગયા, શોધતા ગયા, તો પાછળથી ખબર પડી કે પરમાણુના પણ અપરમાણુ કણો છે. તો પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન વિશે વાત કરીશું, એમના ન્યુક્લિયસ વિશે વાત કરીશું, કક્ષાઓ વિશે વાત કરીશું, કક્ષાઓના આકાર વિશે વાત કરીશું, ઇલેક્ટ્રોન જે જગ્યા પર રહે છે કક્ષક વિશે વાત કરીશું, ક્વોન્ટમ નંબર વિશે વાત કરીશું અને એની ઇલેક્ટ્રોન રચના વિશે વાત કરીશું. એ બધું એટોમિક સ્ટ્રક્ચરમાં આવી જશે, એટલે કે પરમાણુનું બંધારણ. ઇમ્પોર્ટન્ટ ટોપિક છે.
ક્વોન્ટમ નંબર જે છે આપણો ફેવરેટ છે, અહીંયા વર્ષો વર્ષથી ચાલતો છે, બરાબર છે? અને ઘણી એવી પરીક્ષાઓમાં ક્વોન્ટમ નંબર પરથી સવાલો આવતા જ હોય છે. તો હવે તમે જુઓ બીજું, હવે આ ક્યાંથી? આ ઇલેવન્થના ncert માંથી છે. હવે classification of element and periodicity in properties છે. તો આ શું છે? તત્વનું આવર્તનીય વર્ગીકરણ, ત્રીજું ચેપ્ટર અગિયારમા ધોરણનું, બરાબર? તો કે એમાં શું આવશે કે તત્વોને અલગ અલગ, હા, અને આ નીચે જે છે આ એક્ટિનોઇડ, એક્ટિનોઇડની સાથે લેન્થેનોઇડ પણ આવે છે. તો આ જે છે આ તમારા એક જ ચેપ્ટરમાં આવી જશે. તો કે આમાં શું ભણવામાં આવશે? તત્વોના વર્ગીકરણમાં, તત્વોના વર્ગીકરણ જે છે આમાં શું ભણીશું? તો કે આમાં ભણીશું કે એસ, પી, ડી અને એફ બ્લોક ના એલિમેન્ટ ભણીશું. ત્યારબાદ તત્વોની આયનીકરણ ઉર્જા વિશે ભણીશું, ઇલેક્ટ્રોન બહાર કાઢવાની જેટલી ઉર્જા જોઈશે એના વિશે અભ્યાસ કરીશું, ઇલેક્ટ્રોન સ્વીકારવા માટે જે એનર્જી જોઈશે એના વિશે વાત, વિદ્યુત ઋણતા વિશે વાત કરીશું. ઠીક છે, કોના વિશે વાત કરીશું? વિદ્યુત, ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષવાની ક્ષમતા, આયનિક ત્રિજ્યા વિશે, પરમાણુ ત્રિજ્યા વિશે, એ બધી વસ્તુનો અહીંયા અભ્યાસ કરવાનો છે. આ કોઈ લેન્ધી syllabus નથી, આ જે છે સિસ્ટમ સિસ્ટમેટિક કરવા જઈએ તો આરામથી થઈ જાય એવો છે. ઠીક છે, બીજું એક્ટિનોઇડ શ્રેણીના તત્વો, એ પણ તમારા તત્વોના આવર્તનીય વર્ગીકરણ, આ ચેપ્ટર નંબર ત્રણ છે ઇલેવન્થ સાયન્સમાં. આમાં તમારા મેન્ડેલેફનો આવર્ત કોષ્ટક આવશે, હેનરી મોસ્લે આવશે, ઠીક છે, લોથર મેયર આવશે, એ બધાની વાત થશે. તો અહીંયા સુધી ખાલી આ ટોપિક તમારો અલગ જાય છે, બીએસસી માં ચાલ્યું જશે, બાકીનું અગિયાર સાયન્સમાંથી છે. ઓકે, હવે નવમા નંબરનું ચેપ્ટર તમને આપેલું છે organic compound with functional group containing nitrogen. ઠીક છે, ચાલો આ શું છે? તો કે નાઇટ્રોજન યુક્ત કાર્બનિક સંયોજનો. હવે આ ક્યાંથી છે? ncert જે છે ધોરણ બાર ની, ત્યાંનું ચેપ્ટર લીધેલું છે નાઇટ્રોજન યુક્ત કાર્બનિક સંયોજનો. અને આમાં શું ભણવાનું રહેશે કે નાઇટ્રોજન અમોનિયા, અમોનિયા પરથી જે છે તમારા શું થશે? તો કે primary amine, secondary amine, tertiary amine, alkyl amine, aryl amine, એનિલિનની વાત થશે અહીંયા, બરાબર છે? ડાયઝોટાઇઝેશન રિએક્શન થશે, આઇસોસાયનાઇડ પ્રક્રિયા થશે, આ બધું આમાં થવાનું છે અને મજેદાર છે. ઠીક છે, બીજું તો કે આ ટોપિક નવો દાખલ કરેલો છે, આના માટે આપણે રેફરન્સ બુકનો સહારો લેવો પડશે, બાકીનું બધું તો મળી રહેશે અને આપણે ઇઝીલી આરામથી મસ્ત કરાવી દેશું. ઠીક છે, તો કે અહીંયા જુઓ કે fundamental of forensic science and basic principle and significance forensic science. તો ફોરેન્સિક સાયન્સનું આપણે જે છે એ અલગથી રેફરન્સ બુક જોવી પડશે અને આની તૈયારી અલગથી કરવી પડશે. ઠીક છે, આ જે છે લેબ આસિસ્ટન્ટ છે, લેબ ટેકનિશિયન છે, સાયન્ટિફિક આસિસ્ટન્ટ છે, બધામાં જ આ ટોપિક છે, એટલે આને કરવો પડશે. હવે આ જે છે કયા છે? કાર્બોહાઈડ્રેટ છે. હવે કાર્બોહાઈડ્રેટમાં કયા આવે?
કાર્બોહાઈડ્રેટમાં કોણ આવી શકે? તો કે કાર્બોહાઈડ્રેટમાં આવશે આપણા સેલ્યુલોઝ, પ્રોટીન, સ્ટાર્ચ, બરાબર, જિલેટિન, એ બધી આઈટમો જે છે, પ્રોટીન, સ્ટાર્ચ, સેલ્યુલોઝ, આ બધી આઈટમો કાર્બોહાઈડ્રેટમાં આવશે. ઠીક છે. હવે આ શું છે? હા, આ પણ તમને મળી જશે ટ્વેલ્થ સાયન્સમાં મળી જશે, પ્લસ બીએસસી માં અલગથી ચેપ્ટર હશે. ઠીક છે. બીજી વસ્તુ ચાલો, મેટલ એલોઇસ એન્ડ કોરોસિન. હવે અહીંયા જે છે ધાતુ, મિશ્ર ધાતુ અને એમના વિશે અભ્યાસ કરવાનો છે. કોના વિશે? તો કે ધાતુ, મિશ્ર ધાતુ વિશે, એમની ગુણધર્મ, એમના ગુણધર્મો, રાસાયણિક પ્રક્રિયા કેવી રીતે કરે છે, સિમેન્ટ્સ, આ એક અલગ ટોપિક નાખેલો છે. પોલિમર, ઇન્ટરેસ્ટિંગ ટોપિક, કેવો ઇન્ટરેસ્ટિંગ, મજા આવે. આપણે પ્લાસ્ટિક વાપરીએ છીએ, પોલિમર છે, પોલિથીન છે, બરાબર છે. ઇથિનના ઇથેનના ઇથિનના પોલિમરાઇઝેશન થી બને છે. જેમ કે આપણો C H two double bond C H two, આને આપણે એન ટાઈમ પોલિમરાઇઝેશન કરાવીએ તો C H two C H two આ બને છે તમારો પોલિથીન. હવે આમાં hexamethylene diamine, nylon six six, nylon six, styrene butadiene rubber, acrolein nitrile, એ બધી વસ્તુઓ પોલિમરમાં આવશે. ઠીક છે. બીજું શું શું છે? હા, આ પણ છે ને ncert જે લાસ્ટ ટાઈમ જે જૂનો સિલેબસ હતો એમાં આ ચેપ્ટર આપણને મળી જશે પોલિમર, આ બાર સાયન્સમાં. બીજું basic of drug and formulation analysis, આ વસ્તુ બીએસસી યા ફિર એમએસસી માં જોવું પડશે. ઠીક છે. ડ્રગ વિશે, દવા વિશેનો થોડો અભ્યાસ કે એમનું ફોર્મેશન કેવી રીતે થાય છે એનું એનાલિસિસ કરવું પડશે. અને બીજી વસ્તુ તો કે વોલ્યુમેટ્રિક એનાલિસિસ, ટાઇટ્રોમેટ્રિક એનાલિસિસ. આ શું છે? વોલ્યુમેટ્રિક એટલે શું થશે? કદમાપક પૃથ્થકરણ, જે આપણે અગિયારમા બારમા ધોરણથી કરતા આવીએ છીએ, બરાબર? કે અહીંયા જે છે કે અગિયારમા બારમા ધોરણથી શું કરતા આવ્યા છે આપણે? તો કે એક બ્યુરેટ છે અને નીચે કોનિકલ ફ્લાસ્ક લઈએ છીએ, કોનિકલ ફ્લાસ્ક છે. તો અહીંયા જે ટાઇટ્રેશન કરીએ છીએ અને પિંક કલર તમે લાવતા હતા N O H અને H C L વડે, તો એ વસ્તુ વોલ્યુમેટ્રિક ટાઇટ્રેશન છે. એના વિશે થોડો અભ્યાસ કરવો પડશે, થોડું ડિટેલમાં જવું પડશે. ઠીક છે. કદમાપક પૃથ્થકરણ. એના પછી છે તમારું ગુણાત્મક પૃથ્થકરણ, જે ગ્રેવિમેટ્રિક એનાલિસિસ છે, એનામાંથી જે છે અહીંથી આ પ્રમાણે એનો થોડો અભ્યાસ કરવો પડશે. તો આટલા ટોપિક છે, તમે આને નિગ્લેક્ટ કરો. એક આ પણ આવી જ જશે, આને નિગ્લેક્ટ કરો. બીજી વસ્તુ છે તમારી તો કે ફંડામેન્ટલ ફોરેન્સિક સાયન્સ બે, બીજું તમે સિમેન્ટને કાઢી નાખો ત્રણ, અને ત્રીજી વસ્તુ તમે જુઓ તો બસ એટલી જ વસ્તુ તમે કાઢશો. ત્રણ ટોપિક સિવાય બાકીના બધા જ ઇલેવન્થ અને ટ્વેલ્થ અને બીએસસી માંથી આવી જાય છે. જૂના ચોપડા તમારે ઉચકવા પડશે. બાકીનું અહીંથી આપણે સ્ટેપ બાય સ્ટેપ આવતીકાલથી આપણે સ્ટાર્ટ કરી દઈશું કે આ syllabus એકસો વીસ માંથી આપણે લાવવાના છે, મેક્સિમમ હંડ્રેડ સુધી તો આપણે પહોંચવું જ પડશે. હવે એકસો વીસ છે, ટોટલ સત્તર ટોપિક છે, તો સત્તર ટોપિકમાંથી જે છે એકસો વીસ માંથી સત્તર, તમારે અપ્રોક્સિમેટલી એક ટોપિકના સાત માર્ક ગણીને ચાલવાના છે. ઠીક છે? ત્રણ ટોપિક નહીં આવડે તો સાત તાલી એકવીસ, વીસ ગયા, નાઇન્ટી નાઇન, તો નાઇન્ટી માર્ક્સ તો આવવા જ જોઈએ, બરાબર? ચાલીસ ટકા માર્ક્સ લાવવાના છે, એટલે ચાલીસ માર્ક, સાહીઠ માર્ક્સ જે છે તમારા લાવવાના છે, આમાંથી આરામથી આવી જશે. કાલથી આપણે એટોમિક સ્ટ્રક્ચર, પરમાણુનું બંધારણ જે છે ત્યાંથી આપણે સ્ટાર્ટ કરીશું. સાથે સાથે આ ચેપ્ટરો ઈઝી છે, આમને આપણે જલ્દી કવર કરતા જઈશું. ઠીક છે? હવે જો છે આ વસ્તુ જો તમને ગમી હોય તો હવે જે છે આ સ્ટાર્ટ કર્યું છે ગૌણ સેવા પસંદગી મંડળ માટે જે કેમેસ્ટ્રીના syllabus પૂરો કરવા માટે, તો આ જે વસ્તુ તમને ગમી હોય તો તમારે આગળ પહોંચાડવા, તમે પહોંચાડો, તમને ગમે તો આગળ પહોંચાડો, નહીં ગમે તો નહીં પહોંચાડો, કોઈ ઇસ્યુ છે નથી. ઠીક છે? પણ તમારું અને મારું કેમેસ્ટ્રી મજબૂત થઈ જશે. ઠીક છે? આગળ આપણે એટોમિક સ્ટ્રક્ચર એટલે કે પરમાણુ બંધારણ ગુજરાતીમાં સમજશું, ઇંગ્લિશમાં સમજશું. ઠીક છે? કેમ કે એક્ઝામ તો ઇંગ્લિશમાં આવશે. ઠીક છે? ઇંગ્લિશ યા ફિર gujrati, તો બંને લેંગ્વેજમાં આપણે ઇંગ્લિશ ગુજરાતીમાં લઈ લેશું. ઠીક છે? તો આ પ્રમાણે આપણે કરવાનું રહેશે. Okay, thank you.